અંકલેશ્વર નગરપાલિકા દ્વારા તમામ વોર્ડમાં વિકાસના કામો કરી રહી છે, ત્યારે વોર્ડ નંબર ચાર અને પાંચમાં આજ રોજ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી ઉપસ્થિત રહ્યા હતા. બંને વોર્ડમાં paver block, road, box drain સહિતના વિકાસના કામો આગામી દિવસોમાં શરૂ કરવામાં આવશે. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ તેમજ નગરપાલિકાના સભ્યો અને સ્થાનિકો તેમજ શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર ચાર અને વોર્ડ નંબર પાંચમાં વિવિધ કામો, એટલે કે બ્લોક પેવર, બોક્સ ગટર અને અન્ય કામો થઈને એક કરોડ સુડતાલીસ લાખના ખર્ચે આજે અહીંયા ખાતમુહૂર્ત થયું. ત્યારે આ પ્રસંગે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ આદરણીય શ્રી પ્રકાશભાઈ મોદી, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી લલિતાબેન, કારોબારી ચેરમેન નિલેશભાઈ, આ વોર્ડના સભ્ય શ્રી લાલાભાઈ, જિગ્નેશ પટેલ, દક્ષાબેન તમામ હાજર રહ્યા છે અને ટૂંક સમયની અંદર આ કામો ઝડપી થાય, સારું કામ થાય એ માટે પડતરને પણ કરી છે. અને આ આવા અહીંયા નગરપાલિકા દ્વારા દર બે ત્રણ દિવસે ખાતમુહૂર્તના કામો કરવામાં આવી રહ્યા છે. લગભગ બધા મળીને છ કરોડના કામો આ નગરપાલિકા દ્વારા ખાતમુહૂર્ત થયા છે અને ટૂંક સમયમાં શરૂ થઈને કામ પૂર્ણ થશે.